એક અનબિલિવેબલ સ્ટોરી કહું આજે. વર્ષ અઢારસો ચૌદનો સમય છે. ફ્રાન્સના એક સમયના એમ્પરર નેપોલિયન વર્ષો સુધીના યુદ્ધ પછી પોતાના દુશ્મનોથી હારી જાય છે અને એમના દુશ્મનો નેપોલિયનને ફ્રાન્સની બહાર કાઢીને ઇટલીની પાસે એક નાનકડા ટાપુ એલ્બામાં એને તડીપાર કરે છે. દુશ્મનોને એવું લાગે છે કે યુદ્ધ પતી ગયું છે, નેપોલિયન હારી ગયો છે, હવે આપણા જીવનમાંથી હંમેશા માટે નીકળી ગયો છે. પણ નેપોલિયન માટે આ યુદ્ધ પૂરું નહોતું થયું. દસ મહિનાઓ સુધી નેપોલિયન એક નાનકડા ટાપુથી ઓબ્ઝર્વ કરે છે કે યુરોપમાં શું થાય છે. એમના દુશ્મનો ભેગા મળીને લુઈ the એટીન્થને ફ્રાન્સના નવા રાજા તરીકે પ્રસ્થાપિત કરે છે અને એ સમયમાં ફ્રાન્સમાં કરપ્શન વધે છે. નેપોલિયનની સાથે લડેલા જે યોદ્ધાઓ હતા એમની સાથે ખૂબ અન્યાય થાય છે, એમને અપમાનિત કરવામાં આવે છે અને ફ્રાન્સની હાલત ખૂબ જ બગડી જાય છે. અને નેપોલિયન નક્કી કરે છે કે મારું સામ્રાજ્ય લેવા માટે હું પાછો ફ્રાન્સ જઈશ. છવ્વીસમી ફેબ્રુઆરી અઢારસો પંદર નેપોલિયન એક ખૂબ જ મોટું સાહસ કરે છે. માત્ર છસો સૈનિકો સાથે એલ્બા નામના નાનકડા ટાપુથી એક વહાણ ચોરે છે અને ફ્રાન્સ તરફ કૂચ કરે છે. It was a bold move. માત્ર છસો સૈનિકો સાથે સામે હજારોની સેના, સૈનિકો પાસે નથી શસ્ત્રો, નથી સંસાધનો, નથી રસદ, કાંઈ જ નથી. માત્ર એક જ વસ્તુ હતી, નેપોલિયનની રેપ્યુટેશન, જે ખૂબ જ મોટી હતી. It was a pure gamble. જો પકડાઈ ગયા તો એની એક જ સજા હતી, મૃત્યુ. ફર્સ્ટ માર્ચના રોજ નેપોલિયન ફ્રાન્સ પહોંચે છે. ફ્રાન્સની ધરતી પર પેલો પગ મૂકે છે અને ફ્રાન્સના રાજાએ મોકલેલું સૈન્ય ત્યાં પહોંચે છે. સામે હજારોની સેના ઊભી છે અને નેપોલિયન એમના સૈનિકોને કહે છે કે તમે કંઈ જ ન કરતા. નેપોલિયન એકલાએ હજારોની સેનાની સામે ચાલીને જાય છે, પોતાનો કોટ ખોલે છે અને છાતી તાનીને ઊભા રહીને બોલે છે કે જો તમારામાં હિંમત હોય તો તમારા સમ્રાટ પર ગોળી ચલાવો. And guess what happens? બધા સૈનિકો હથિયાર મૂકી દે છે અને નેપોલિયનની સાથે જોડાઈ જાય છે. અને આ સૈનિકો સાથે જ્યારે નેપોલિયન ફ્રાન્સની રાજધાની સુધી પહોંચે છે, ત્યાં સુધીમાં તો એની રેપ્યુટેશનને કારણે કિંગ પોતે ફ્રાન્સ છોડીને ચાલ્યા જાય છે અને નેપોલિયન પોતાના થ્રોન પર, પોતાના સિંહાસન પર without firing a single bullet બેસે છે. આખી આખી લડાઈ એક ગોળી પણ ફાયર કર્યા વગર જીતી જાય છે. આ સ્ટોરીમાંથી સૌથી મોટી શીખવા જેવી બાબત એ કે એમને જે હાર મળેલી એ હાર પછી કદાચ કોઈ પણ વ્યક્તિ પાછું ટ્રાય કરવાનું વિચારે જ નહીં, એટલી શરમજનક હાર હતી. પણ નેપોલિયન વિચારે છે કે નહીં, હું જઈશ. અને ત્યાં જઈને એક એવો મિરેકલ થાય છે કે એમને જે યુદ્ધ વિચાર્યું હતું એ થયું જ નહીં. ઘણીવાર આપણે આપણા પ્રોબ્લેમને જેટલા મોટા વિચારતા હોઈએ છીએ એટલા મોટા હોતા જ નથી. Failure is just a pause, it's not the end. નેપોલિયનને અઢારસો ચૌદમાં જે હાર મળી હતી એ હાર પછી કોઈ પણ વ્યક્તિ વિચારે જ નહીં પાછું જવાનું. But he believed in himself when the world didn't.